તો હવે મહત્વ સમાચાર પર નજર કરીએ તો અમદાવાદની અનંત નેશનલ યુનિવર્સિટી ખાતે સ્કૂલ ઓફ આર્કિટેક્ચર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. 3 દિવસ સુધી અનંત નેશનલ યુનિવર્સિટી ખાતે આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ સિમ્પોઝિયમનો ઉદ્દેશ્ય આર્કિટેક્ચરના વિકસતા લેન્ડસ્કેપ અને ભવિષ્ય માટે તેની અસરોની શોધ કરવાનો છે. આર્કિટેક્ચરના વિકસતા લેન્ડસ્કેપ અને ભવિષ્ય માટે તેની અસરોને અન્વેષણ કરવાના હેતુથી 3 દિવસીય આંતરરાષ્ટ્રીય સિમ્પોઝિયમનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં અર્બન ડિઝાઇનર આર્કિટેક્ટ ડીન અને પ્રોફેસર સ્નેહલ નગર શેઠે ટકાઉ વિકાસમાં આર્કિટેક્ચર કેવી રીતે મદદ કરે અને મધુર પ્રેમા તિલકે, મરીના તબસ્સુમ, પીટર રીચ ટીમના અન્ય સભ્યોએ આ માહિતી શેર કરી હતી. વિશ્વભરના પ્રતિષ્ઠિત વક્તાઓ સમગ્ર સિમ્પોઝિયમ દરમિયાન આંતરદ્રષ્ટિ અને પ્રેરણા પ્રદાન કરી હતી. લાઇન-અપમાં ટીમ આર્કિટેવ કોલંબો, શ્રીલંકાની મધુર પ્રેમતિલેકે, મરીના તબસ્સુમ આર્કિટેક્ટ્સ, ઢાકાની મરીના તબસ્સુમ અને પીટર રીચ આર્કિટેક્ટ્સના પીટર રીચ, જોનાસિબર્ગ, દક્ષિણ આફ્રિકાનો સમાવેશ થાય છે.
આર્કિટેક્ચર જે ખાસ કરીને વધારે પડતું એવું દેખવામાં આવે છે કે બધાને પહોંચતું નથી, કારણ કે ઘણા બધાને તો પોસાતું પણ નથી. એટલે અમે લોકો એવી ચર્ચા કરી રહ્યા છે કે આ આર્કિટેક્ચર સૌના માટે થઈ શકે, આ આર્કિટેક્ચર કોઈને પાછળ છોડી ના દે. અને આર્કિટેક્ચરની જે ચર્ચાઓ છે, જેની અંદર આપણે વાત કરીએ છીએ કેવી રીતે જીવવું, કેવી રીતે આપણે મુલાકાત કરી શકીએ, ખાલી માણસને માણસના વચ્ચે, માણસને નેચરના સાથે, માણસને સૌના માટે છે. આપણે સૌનો વિચાર રાખીને કરીએ. જે રીતે આપણે વિચારીએ છીએ કે આ જગ્યા ખાલી બાળકો માટે છે, ખાલી ઉંમરલાયક માટે છે, એવી રીતના નહીં, પણ સૌના માટે છે. અને આર્કિટેક્ચરથી સૌની સાથે એક વાર્તાલાપ ઊભો થઈ શકે અને એ જગ્યાએ આપણે બધા જ માટે એક એક્સપિરિયન્સ કરાવી શકીએ અને આર્કિટેક્ચરથી એ વસ્તુ થઈ શકે એમ છે.